જય માતાજી મિત્રો, તો આપણે ટ્યુશનમાં ભણીને આવતા રહ્યા અને જુઓ તમે, આ તો મોડું થઈ ગયું, તે હવે જઈએ નીચે. અને આ તો હાળો સાહેબે ફૂલપટ્ટી મારી હોર પાડ નાખ્યા. તે તમે જુઓ, મયુર આમ ઊભો આપણા એક ભાઈ બને હા. અને હવે આપણે જઈએ ઘરે, બરોબર? ઘરે જઈને તમને મળું. તો મિત્રો, આપણે આવી ગયા હતા ઘરે ટ્યુશન, તમે જુઓ. અને અત્યારે હું ઘરે આવી ગયો છું. અત્યારે હવે જઉં છું રોડે આપણે ભાઈબંધની દુકાને, પછી તમને રાતે મળું. આજે તો કંઈક પ્લાન બનાવવાનો, પછી તમને મળું રાતે.
એ આણો આવી જાય તારામાં.
તો મિત્રો, આપણે આવી ગયા હતા ધાબા પર અને આપણે આવી ગયા, જોઈ લો ભાઈબંધ હા આપણા બધા.
500 હજાર પાહો થયું કોણ નહીં થયું, પાછો બદલાઈ દઉં.
આ આપણા કૃષ્ણા, આ મયુર, આ મયુર, આપણે મયુર હા, આ કૃતિક, આ પ્રીતમ. ફ્રી ફાયર રમવા જોઈ લો તમે. અને આપણે કીધું હતું કે કંઈક કરશું રાતે, તો ભાઈબંધને શેંકુ લેવા મોકલી દીધા. હા, આપણે શેંકુ લઈને આવે એટલી વાર, પછી આપણે શેંકુ બાફીએ, બરોબર? જય માતાજી મિત્રો. તો આપણે હમણાં કીધું હતું કે ભાઈબંધ આપણે શેંકુ લેવા ગયા હા, તો લઈને આવતા રહ્યા હા. અને જોઈ તમે શેંકુ આવી ગઈ એક નંબર. અને આળું ઉતાવળ કરીને એમાં તો ઓલા દુકાનવાળાએ તો બહુ જીમ તીમ આલી દીધી શેંકુ, તો આ પાંદા અલગ કરી હી. અને 200 રૂપિયાની લાયા હા, કીધું 200 રૂપિયાની શેંકુ લાયા હા. જોઈ શકો તમે, આ આપણા પ્રીતમ ફ્રી ફાયર પ્લેયર છે.
એ મારું કટ કરી નાખજો.
અને હવે શેંકુ બેંકુ બાફીએ પછી તમને મળીએ. અને આપણો મયુર, ચિરાગ બધા આવી ગયા ધાબા પર. તમે જુઓ, જોતો રે વ્લોગ, તમને મજા આવશે. આગળ વ્લોગ જોતા રહો, તમને બહુ મજા આવશે. તો મિત્રો,
માર ભાઈ બંધ કરના અત્યારમાં તો, અત્યારમાં બંધ કરો ને હવે.
શેંકુ બાફી જઈ હ, તમે જુઓ,
તો ખાવાનું ચાલુ થઈ ગયું છે.
ખાવાનું ચાલુ થઈ ગયું હ, પણ મને શેંકુ ભાવતી નહીં તો શું કરવાનું હવે?
જીગા એક લાકડો હળતો મેલ દે.
તો આ વ્લોગ આ કણે એન્ડ કરું છું. મળીએ નવા વ્લોગમાં. અને subscribe ના કર્યો હોય તો કરી નાખજો. જય માતાજી.